અરવલ્લીના મોડાસા ખાતે દેવરાજ ધામ નજીકથી પસાર થતા શામળાજી હાલોલ હાઈવેનું સમારકામ. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે દેવરાજ ધામ નજીકથી પસાર થતા મુખ્ય શામળાજી હાલોલ હાઈવેનું સમારકામ રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ અરવલ્લી દ્વારા ઝડપથી હાથ ધરવામાં આવી રહ્યું છે. દેવરાજ ધામથી પસાર થતો આ માર્ગ સ્થાનિક રહેવાસીઓ, ખેડૂતો અને વેપારીઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે, જે મોડાસાને આસપાસના ગામડાઓને શામળાજી હાલોલ હાઈવે સાથે જોડે છે. આ માર્ગની હાલની સ્થિતિને કારણે વાહન ચાલકોને અસુવિધાનો સામનો કરવો પડ્યો છે. આ સમસ્યાને ઉકેલવા ગુજરાત સરકારના રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગે સમારકામનું કામ શરૂ કર્યું છે. Story report by Jagdish Solanki, Aravalli.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.